દિયોદર તાલુકામાં સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી. તાલુકા કક્ષાની સોની હાઈસ્કૂલમાં ઉજવણી. પ્રાંત અધિકારીના વરદ હસ્તે થયું ધ્વજવંદન. તાલુકાના સોની ગામે બીવી પટેલ વિદ્યા મંદિરમાં થયેલ કાર્યક્રમમાં દેશભક્તિ અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી સૌ પ્રભાવિત થયા. આ પ્રસંગે તાલુકા કક્ષાના કાર્યક્રમમાં રૂપિયા 5 લાખનો ચેક ગામના વિકાસ માટે અર્પણ કરાયો હતો. દિયોદર સરકારી કચેરીઓ, કોર્ટ, પોલીસ મથક, શાળા, કોલેજ સહિત અનેક જગ્યા પર રાષ્ટ્રીય પર્વે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી ઉત્સવ મનાવવામાં આવ્યો. પ્રાંત કલેક્ટર ડીએન કાછડ, ધારાસભ્ય કેશાજી ચૌહાણ, મામલતદાર AR Ninama, મામલતદાર અરવિંદભાઈ ચૌધરી તેમજ મામલતદાર ધવલભાઈ ત્રિવેદી તેમજ તાલુકા વિકાસ અધિકારી લાડોલા જામાભાઈ પટેલ, ટીપીઓ દિયોદર, પીએસઆઈ, રેવન્યુ તલાટી અશ્વિનભાઈ ચૌધરી તેમજ આચાર્ય રણછોડભાઈ ચૌધરી તેમજ પ્રાથમિક આચાર્ય અશોકભાઈ ચૌધરી, બીવી પટેલ મંત્રી સુનિલભાઈ ચૌધરી, તાલુકા ભાજપ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી, ભવનજી ચૌહાણ, ઉપપ્રમુખ ભારતીય જનતા પાર્ટી ટીવી પટેલ, પૂર્વ ડિરેક્ટર બનાસ ડેરી વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ પટેલ તથા શીતલભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું.
દિયોદર તાલુકા કક્ષાનો સ્વાતંત્ર્ય કાર્યક્રમ સોની ખાતે યોજાયેલ છે, તો આ પર્વ નિમિત્તે હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ પર્વમાં તમામ વહીવટીતંત્ર અને તાલુકાના તમામ લોકોએ ખૂબ ખૂબ ઉત્સાહથી ભાગ લીધેલ છે, એ બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને તમામને દેશની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે તે તરફ કાર્ય કરવા માટે હું વિનંતી કરું છું.